પૂર્વ સરપંચ બદ્રી પટેલ પર હુમલો થયો હતો. અંધારાનો લાભ લઈ અજાણ્યા ઈસમે બુરખો પહેરીને પાર્લર માલિક બદ્રી પટેલ પર હુમલો કર્યો, જે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. હુમલાની ઘટનાએ ભારે ચકચાર મચાવતા મહેસાણા લોકલ ક્રાઇમ બ્રાન્ચ એક્શનમાં આવી હતી. મહેસાણા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ અને હ્યુમન સોર્સથી શરૂ કરેલી તપાસમાં જોટાણા ગામમાં એકતા મિનરલ પ્લાન્ટ ચલાવતા ધર્મસિંહ ઉર્ફે યુવરાજ ઝાલાએ હુમલો કર્યો હોવાનું ખુલ્યું હતું. આથી મહેસાણા ક્રાઇમ બ્રાન્ચે ધર્મસિંહ ઝાલાની ધરપકડ કરી પૂછપરછ કરતા પાર્લર માલિક પાણીના રૂપિયા ન આપતો હોવાના કારણે હુમલો કર્યા હોવાનું સામે આવ્યું હતું.
ગઈ 15 તારીખે Mehsana જિલ્લાના જોટાણા ગામમાં બદ્રીભાઈ પટેલ પોતાનું પાર્લર ચલાવે છે. સવારે વહેલા એ 5:30 વાગે ઉઠીને પાર્લર ખોલતા હતા. એ દરમિયાન એક અજાણ્યા વ્યક્તિ જે બુરખો પહેરીને આવેલો હતો એણે ધોકાથી બદ્રીભાઈને મારેલ હતા. આ બાબતની ગંભીરતાને જોઈને આ અજાણ્યો ઈસમ કોણ છે એને શોધી કાઢવા માટે મહેસાણા એલસીબીએ રાત દિવસ એક કરી 24 કલાકની અંદર આરોપીને શોધી કાઢેલ છે. આરોપી જોટાણા ગામનો જ ધર્મસિંહ ઉર્ફે ભૈલુ ઝાલા છે. એ પોતે મિનરલ વોટરનો બિઝનેસ કરતો હતો પહેલાં, અત્યારે પંચાયતના બોરના ઓપરેટર તરીકે કામ કરે છે. એ જ્યારે મિનરલ વોટરનો બિઝનેસ કરતો હતો ત્યારે એને મિનરલ વોટરના પૈસા આ પાર્લરવાળા બદ્રીભાઈ પાસેથી લેવાના બાકી હતા. એ વારંવાર પૈસાની માગણી કરતો હતો, તો પણ બદ્રીભાઈ એને પૈસા આપતા ન હતા અને એના કહેવા મુજબ બદ્રીભાઈ એની સાથે ખરાબ વર્તન કરતા હતા, એને ધંધો બંધ કરાવી દેવાની ધમકીઓ આપતા હતા અને એની સાથે ઝઘડો થતો હતો. એકાદ વખત પંચાયતમાં પણ જાહેરમાં એને ધમકાવેલો. તો આ બાબતનો ખાર રાખી અને બદ્રીભાઈને પાઠ ભણાવવા માટે એણે આ કૃત્ય કરેલ છે. પોલીસે આરોપીને ઝડપી પાડેલ છે. આરોપી સાથે બીજું કોઈ સંડોવાયેલ છે કે કેમ, આરોપીના સપોર્ટમાં બીજું કોઈ છે કે કેમ વગેરે તમામ પાસાની અત્યારે પોલીસે તપાસ હાથ ધરેલી છે.
આરોપીનો ઈરાદો શું હતો? મારી નાખવાનો ઈરાદો?
આરોપીનો ઈરાદો ફક્ત બદ્રીભાઈને પાઠ ભણાવવાનો હતો, જેના પૈસા નહોતા મળી રહ્યા એટલા માટે એને ગુસ્સો હતો તો કે હું એમને સીધા કરું. બદ્રીભાઈ પોતે 65 વર્ષથી ઉપરની ઉંમરના છે અને વહેલી સવારે એકલા પાર્લર ખોલતા હતા ત્યારે આ બનાવ બનેલ હતો. બનાવની ગંભીરતાને ધ્યાને લઈ કેટલાક લોકો બનાવને બીજી રીતે ડાયવર્ટ કરવાનો પણ પ્રયત્ન થયેલો. આ તમામ બાબતોને ધ્યાને લઈ અને પોલીસે ખૂબ ઊંડાણપૂર્વકની તપાસ કરી ઝડપથી આ ગુનો શોધી કાઢ્યો છે.
કેરી એ ફળોનો રાજા છે, જેનો મીઠો મધુર સ્વાદ સામાન્ય રીતે ઉનાળામાં માણવામાં આવે છે. અમુક બાર